ડાળી જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. મછરાળી રંગે રૂપાળી, કંઠે કાળી, જો જાળી જોરાળી, કોપે વિકરાળી, નાગણ કાળી સિંહ.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોમાં. તો ગાઈસ, પહેલા તો બધાને જય માં મોગલ, જય માતાજી. તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ભગુડા, એટલે કે માંગલમાના આંગણે. તો ગાઈસ, તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે આજે જે માંગલમાનો અઠ્યાવીસમો પાટોત્સવ છે અને એ નિમિત્તે સાંજે એમ કહેવાય કે મહાશક્તિ એવોર્ડ અને જે ભવ્ય લોક ડાયરાનું આયોજન છે, જેની અંદર નામી અનામી કલાકારો આવવાના છે અને પોતાની કલા પીરસવાના છે. તો અત્યારે ઓલમોસ્ટ જે ડાયરો છે શરૂ થઈ ચૂક્યો છે અને આ સાઈડ તમે જુઓ તો ત્યાં જે ભોજન પ્રસાદ જે શરૂ છે અત્યારે. અને બેક સાઈડમાં તમે જોઈ શકશો તો લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એમાંના દર્શન માટે આવી ગયા છે અને જે આપણા કલાકારો છે એમની જે કલા છે તેને સાંભળવા માટે આવી ગયા છે. બાકી આ તરફ તમે જોશો, જ્યાં નજર તમારી પહોંચે ત્યાં બધે જ પબ્લિક પબ્લિક જ જોવા મળશે તમને.
લઈ લીધો. ઓલા ભાઈ પાસે હોય તો લઈ આવો, જાઓ, કયો. વેલા બોલ્યા હોત ને પાછું માગી લે ખબર. ભાઈ આવ્યા હતા આપવા. હા, રાહી રાખો. આ એ વચમાં બાકી ન રાખતા હો કોઈ. પેલા બાકી રાખ.
જય મંગલ.
આપણે પેલા.
એનું પાલન કરવાનું, વાર વાર કહેવું ન પડે.
સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ સનાતન ધર્મની, રામચંદ્ર ભગવાનની નમઃ. પાર્વતે પતય, હર હર મહાદેવ હર. સૌનું હૃદયના ભાવથી પહેલા તો મોગલધામ ટ્રસ્ટ વતી હૃદયના ભાવથી સ્વાગત સ્વાગત કરીએ છીએ. અહીંયા સમય મર્યાદામાં આપણે એવોર્ડ વિતરણ નો કાર્યક્રમ રાખ્યો હોય અને પૂજ્ય બાપુના આશીર્વાદ છે ત્યારે પણ બેની આત્મીયતા છે એ અખંડ. કરીએ તુહી આદિ અનંતમ સૃષ્ટિ સૃજંતમ પ્રલય કરંતમ કોખંતમ દાનવ કુલ હંતમ ચરિત અનંતમ તું જગતંતમ માર્તંતમ ધરંતમ તુ ભગવંતમ હિંમતવંતમ હરકાળી ઓખા દરવાળી દેવ કઢાળી. જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. મછરાળી રંગે રૂપાળી કંઠે કાળી જોત જાળી જોરાળી કોપે વિકરાળી નાગણ કાળી સિંહ. આજ કે આનંદની નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. એક વખત જય ઘોષ કરીને બોલીએ.
સન્માન થાય ત્યારે બધા મોગલ સ્વરૂપ ઉપસ્થિત છે, ત્યારે આપણે સન્માન થાય ત્યારે જોરદાર તાળીઓના નાદથી આપણે વધાવીશું. હા, બોલીએ મોગલ માત કી. આટલી વખતે પૂજ્ય.
પ્લીઝ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો, પાછળ પાછળ પાછળ. અને જેટલા મિત્રો જે ઊભા છે, માના દરબારમાં બેઠા છે, મોગલ છોરું છે, અને આપણે પોતાએ પોતાનું સ્વયંસેવક બની અને આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશું. પ્લીઝ જેટલા પાછળ ઊભા છે બધા મિત્રોને વિનંતી છે, બધા.